ગોંડલમાં હાલ શાંતિપૂર્વક છે તે વાતાવરણ છે તે જોવા મળી રહ્યું છે. ત્યારે હું સીધા દ્રશ્ય બતાવવાના પ્રયત્ન કરીશ કે હાલ આ ગણેશ ગોંડલનો જે બંગલો છે તેના દ્રશ્ય સીધા જોઈ શકો છો કે જે ગોંડલમાં Ganesh Jadeja અને alpesh kathiriya વચ્ચેના સામાજિક યુદ્ધ બાદ સામાજિક અને રાજકીય ઘર્ષણ શરૂ થઈ ગયું હતું અને સુલતાનપુરના જનાક્રોશ સભામાં ગણેશ જાડેજાના ફટકાર બાદ પાટીદાર આગેવાન alpesh kathiriya અને જિગીશા પટેલની મુલાકાત લઈ કડક બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને આ મુલાકાતમાં અનેક લોકો અલ્પેશ કથિરિયાના સમર્થકમાં આવ્યા હતા અને ત્યારબાદ લોકોને તેની વિરોધમાં દેખાઈ કરતા જોવા મળી રહ્યા હતા. જોકે આ દરમિયાન તેમણે આશાપુરા મંદિર દર્શન કરી નીકળ્યા બાદ અલ્પેશ કથિરિયાની ગાડી પર હુમલો કરવામાં આવ્યો હતો અને આ હુમલામાં તેની ગાડીના કાચ તોડી નાખવામાં આવ્યા હતા અને અલ્પેશ કથિરિયાનો કાફલો ધારાસભ્યના બંગલા પાસેથી પસાર થનાર હોય તે પહેલા જ એને રૂટ છે તે ફેરવી દેવામાં આવ્યો હતો. ત્યારબાદ alpesh kathiriya સહિતના આગેવાનો છે તે આંબેડકરની પ્રતિમા તેમજ ભગવતસિંહના પ્રતિમાને હારતોરા કરી ખોડલધામ તરફ રવાના થયા હતા અને હાલ ગોંડલ ચુસ્ત પોલીસ બંદોબસ્ત છે તેની વચ્ચે શાંતિપૂર્વક છે તે વાતાવરણ છે અત્યારે જોવા મળી રહ્યું છે. Tushar Bhaliya, Newz Room, Gondal.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.